આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો આજે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને દર્શન કરવામાં પણ જોઈ શકો કે ત્યાં પણ ટ્રાફિક છે મિત્રો દર્શન કરવામાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય એટલે બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો ગાંધી મંદિરના પહેલા નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર મિત્રો, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને બીજું કે આજે રવિવાર હોવાથી લાઈવ દર્શન માટે પણ આપણે થોડાક લેટ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ કોડીનાર બાપા સીતારામ કરે.
હાલો, પ્રસાદી લઈ લો.
એ વિશ્વાસ રાજગુરુ બાપા સીતારામ. ચાલો તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રાજકોટથી વાલજીભાઈ બાપા સીતારામભાઈ, મની ભટ્ટ બાપા સીતારામ, ઘનશ્યામભાઈ ઠાકોર બાપા સીતારામ. તો અત્યારે આપણે મંદિર છે ને આ છે ગાંધી મંદિરના દર્શન. હવે સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બીજું કે આજે રવિવાર છે તો આજે દર્શન લેટ હોય છે મિત્રો દર રવિવારે, કેમ કે રજા હોય છે એટલા માટે. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ બાજુથી જોઈ શકો છો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન, ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ઘનશ્યામભાઈ ઠાકોર બાપા સીતારામ. ચાલો ટાઈમ નહીં લે વધારે સમયને બગાડતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો જ્યાં બાપા છે બેસીને વડની નીચે ધ્યાન ધરતા, તે ધ્યાન મંદિરના પણ દર્શન કરાવે નજીકથી. બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી જેથી કરી છે તમને સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે.
મને કેવું છે, બહાર જ જવાનું.
તો અત્યારે આપણે મંદિરની પાછળ આવી ગયા છે ધ્યાન મંદિરે. ત્યાંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે, બગીચો પણ સુંદર મજાનો લાગી રહ્યો છે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાનના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન
આમ બે લીટા કર્યા અને સાંડલો કર્યો ઈ.
તો વડની અંદર મિત્રો ધ્યાનથી બતાવીએ તો આમાં ધ્યાનથી જોઈશો તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન, નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાંદલો કરેલો રહ્યો.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન.
જો આમ માથે
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
આમ બાજુ છે ને.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજા લાગી રહ્યું છે મિત્રો.
તું ઓલી વખતે નહોતી આવી?
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન અને આજે રવિવાર હોવાથી આજે લાઈવમાં લેટ છે મિત્રો, કેમ કે રવિવારે રજા હોવાથી લેટ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો આજનું લાઈવ જોઈ શકો છો બાપાના ગાંધી મંદિરનું ટ્રાફિક પણ જોઈ શકો. રવિવારથી આજે રોજ કરતાં ખૂબ વધારે ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો આગળ જઈશું.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. રાજુભાઈ ટાટા, બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો, અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી નવા મિત્રોને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.